મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદમાં આવી. સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોએ રૂપિયા 5.24 કરોડ ગુમાવ્યા. એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાના નામે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરોનું કરોડોનું ફુલેકું ફેરવ્યું હતું. સાથી તબીબ અને તેમના મિત્રોને સારા નફાની લાલચ આપી પૈસા પડાવ્યા અને નોકરી છોડી નાસી છૂટ્યો હતો. આ મામલે ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
સ્ટેશન ખાતે કપિલ કુમાર અરવિંદભાઈ સહાણે નાઓએ ફરિયાદ આપેલ કે તેઓએ એમ્બ્યુલન્સના ધંધા માટે એમના મિત્ર હાર્દિક રમેશભાઈ પટવા નાઓ સાથે મળેલ અને તેઓએ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધો કરવાથી એની અંદર 50% ફાયદો રહે છે, રોકાણ કરશો તો એમાં 50% ફાયદો રહેશે અને 2 વર્ષની અંદર તમને તે નફો આપી દેવામાં આવશે અને મૂડી રકમ પરત કરવાની થશે તો પણ એ પણ આપી દેવામાં આવશે. તો એ રીતે જે ફરિયાદી છે એ અને એના સિવાય બીજા 12 ડૉક્ટરો કે જેઓએ તેમને રૂપિયા રોકાણ કરેલું એમ્બ્યુલન્સના અંદર, તો સમય જતાં એમને ઉઘરાણી કરેલ તો એમ્બ્યુલન્સ બી નહીં આવેલી. તો પછી ત્યારે આમને જે ફરિયાદીને JSW service છે, JS steel limited કંપનીનો ખોટો અને બનાવટી કોન્ટ્રાક્ટ બતાવેલો કે જે અમારે 8 એમ્બ્યુલન્સ ત્યાંથી હૈદરાબાદની કંપની છે ત્યાંથી લાવી અને લાવવાની છે, તો તમે રોકાણ કરો. તો આમને રોકાણ કરેલું તો એ રોકાણનું વળતર નહીં આપેલું, તો ફરીથી એમને કહેલું તો એમને એક નોટરી કરી આપ્યો કે અમે તમારા જે રૂપિયા લીધેલા છે તે રૂપિયા પરત આપી દઈશું. પરત નહીં આપતા એમને એપ્લિકેશન આપેલી, એપ્લિકેશનના બેઝ ઉપર ગુનો દાખલ કરવામાં આવેલો. સનરાઈઝ એમ્બ્યુલન્સ પ્રાઇવેટ લિમિટેડ કરી અને એની અંદર છે જેના સંચાલક હેમંત ડાયાભાઈ પરમાર છે અને યક્ષ એમ્બ્યુલન્સ સર્વિસ મયુર વાલ્મીકી ગૌસ્વામી, આ 3 જણાએ ભેગા થઈ અને 5 કરોડ જેટલો ડૉક્ટરો પાસેથી રૂપિયા ઉઘરાવી એમ્બ્યુલન્સના ધંધા માટે અને પૈસા વળતર નહીં આપી અને ગુનો કરેલ છે.
બીઆરટીએસ બસમાં મુસાફરી કરતી મહિલાઓની સુરક્ષા વ્યવસ્થા માટે